કોણ છે કે કોઈ જવાબ આપવા વાળો? હે, કોણ જવાબદારી વાળું કોણ છે? કોણ જવાબદારી લેવાનું છે કે અમને એટલે ખબર પડે વાત કરતા. હે, જવાબદાર વ્યક્તિ કોણ છે? સીઓ ને બોલાવો, એમડી ને બોલાવો. હે, જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યું છે 10 વર્ષથી અમારા લોકો જીવ જ આપે છે. બોલાવો. હા, તમારા સ્ટેચ્યુના લીધે અમારા લોકો એ ભોગ આપવાનો છે. બોલાવો, જવાબદાર કોણ છે બોલાવો. નહીં તો આ 31 તારીખ સુધી લઈને બેસીશું. હા, તમારી એકતા પરેડને લીધે અમારા લોકોએ જીવો આપવાના છે, રાત ને દિવસે કામ કરાવીને. બોલાવો, જવાબદાર વ્યક્તિને બોલાવો. હા, પરિવાર વાળા નાના નાના છોકરાઓ છે, એકને એક છોકરાઓ મરી ગયા છે.
આજે જાતનો ભોગ છે, જ્યારે આવે ત્યારે માણસો મળી જાય, જ્યારે આવે ત્યારે આવું બધું કરે. જ્યારે આજે જતો ને 1 કલાક આવી, જ્યારે આવે ત્યારે અમારા આદિવાસી લોકો જ મળે.
પોલીસને આગળ કરી કરીને બધી જમીનો છીનવી લીધી. અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ એને બોલાવો, એમડી ને બોલાવો. જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ. કીધું પછી બધું બંધ કરાવીશું અમે. એવું સમજતા નહીં તમે.
અમે કામ સવારમાં 10 વાગે બંધ,
અમે કઈ બી જવાના છે નથી. હા, તમને કહી દીધું. તમે અહીંયા કોણ છે?
કામ 10 વાગે.
ડીવાયએસપી તમે છો કે? હા, બોલાવી લો સીઓ ને એમને બોલાવો. તો હું મારા ગામમાં રહે, આ લોકો બીજા રાઠવા છે.
ગરીબ જ માણસ મળે, પૈસા વાળા ના મળે.
હા, પણ બેસીએ તો હા, કહો અમને એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ કરીને
આપણે હું બોલાવી લઈએ, એમના આગેવાનોને બોલાવી લઈએ, પરિવારના ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ.
બે આગેવાનોને બી, ગામના બે આગેવાનો.
ના, અહીંયા બેસવાનું છે. અહીંયા ઘડી બેસીએ ત્યાં સુધી આગેવાનો આવે.
વાત કરવી પડશે વડીલ.
આ મારા પરિવાર છે ને, એમની સામે થવું જોઈએ જે થવું હોય.
હા હા,
હા, તો પરિવારમાંથી
તમે આવો, તમે આવો, તમે સાથે આવો.
ત્રણેય પરિવારમાંથી
ત્રણેય પરિવારનો
ત્રણેય પરિવાર આવો, અમને કોઈ વાંધો નહીં.
ત્રણેય પરિવારના બે બે આગેવાનો આવો.
તમે આવી જાઓ,
બીજા તમે ઉભા રહો, બીજા બધા અહીંયા જ ઉભા રહો. પરિવાર વાળા જ બે બે આગેવાનો આવો.
બધાને.
કશું પણ તમે બોલે પછી બહાર જતા રહે.
આપણે રોહિતભાઈના ઘરેથી બે જણને બોલાવી લો, દીપકભાઈના ઘરેથી બે અને શૈલેષભાઈના ઘરેથી બે આગેવાનોને બોલાવી લો.
પછી બોલે તમે જતા રહો, પછી અમે નહીં બોલ્યા એમ કે પછી શું કહેવાનું તમારું?
બંને ભાઈ
શૈલેષભાઈના છોકરાની ઉંમર નાની છે, છોકરીની બી નાની છે, એમની થોડી જવાબદારી ઘરવાની, બરાબર?
એમને સાસરે મરાવાનું છે. પછી મરાવાના ગણાવાના
એના માટે બેસીએ આપણે.
કોઈ નથી કમાનાર જતા રહ્યા.
બીજા ખાલી થોડીક વાર અહીંયા બેસજો. અમે આ વહીવટી તંત્ર આવ્યા છે અને અમે પ્રશાસન સાથે બેસીને ચર્ચા કરીએ છીએ. આપણે બધા ભેગા થયા છે તો એનું યોગ્ય નિરાકરણ આવે, એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા વતી અમે પણ બેસીશું અને તમારા બી બે બે વડીલો રહેશે, આપણે બેસીશું. બીજા શાંતિથી અહીંયા.